સુરાસુરાસેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. અહમ કૃષ્ણસ્ય જગત પ્રભવ પ્રલય તથા. આ જગતનો પ્રભવ પણ હું છું ને પ્રલય પણ હું છું. બહુ મોટી વાત છે આ. ભગવાન આ સૃષ્ટિનો સર્જક છે એમ બધા માનવા તૈયાર છે, પણ સંહારક ભગવાન જ છે માનવા માટે લોકો ડરે છે, ગભરાય છે. આ ભારતની હિંમત છે, આ વેદાંતની હિંમત છે, આ ગીતાની હિંમત છે કે સર્જક છે તે જ વિસર્જક છે. ઘણા ધર્મોને બે માનવા પડ્યા છે. ભગવાને સૃષ્ટિ નિર્માણ કરી અને શૈતાન સત્યાનાશ કરે છે. શૈતાન નામનું બીજું તત્વ માન્યું છે. હવે તમારા ભગવાન જો બે ભાગમાં વહેંચાઈ જાય, એક સર્જક ને એક વિસર્જક, તો તમારી વ્યક્તિમત્તા એ પણ બે ભાગમાં વહેંચાઈ જશે. તેથી સ્પ્લિટ પર્સનાલિટી નિર્માણ થાય. પાશ્ચાત્ય દેશોમાં જે અગવડ છે ને, વિક્ષિપ્ત વ્યક્તિત્વ નિર્માણ થયું છે, એના પ્રોબ્લેમ ત્યાં ઊભા થઈ ગયા છે. ગલી ગલીમાં સાયકિયાટ્રિસ્ટ છે, માનસ ચિકિત્સકોના દવાખાનાઓ એટલા બધા વધી ગયા છે કે પ્રત્યેક માણસ મનથી કમજોર છે. એનું કારણ ફિલોસોફી જ બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. દેવ અને શૈતાન એમ બે થઈ ગયા. આપણે તો એવું છે જ નહીં. સર્જક પણ દેવ અને વિસર્જક પણ દેવ જ, શૈતાન બધાને કોઈ છે જ નહીં, શૈતાનને અસ્તિત્વ જ નથી. તેથી હું જ પ્રભવ છું અને હું જ પ્રલય છું, આ બહુ મોટી વાત કહી નાખી છે. સૃષ્ટિ દેખાય છે એમાં શ્રમ છે અને વિસર્જન પામે એમાં વિશ્રામ છે. તમે દિવસે જાગો છો ને એ શ્રમ છે, રાત્રે સુવો છો એ વિશ્રામ છે. જીવન એ શ્રમ છે, મૃત્યુ એ વિશ્રામ છે. ત્યારે જાગૃતિ એટલે શ્રમ, સુષુપ્તિ એટલે વિશ્રામ. જીવન એટલે શ્રમ, મૃત્યુ એટલે વિશ્રામ. સર્જન એટલે શ્રમ, વિસર્જન એટલે વિશ્રામ. તો એક ભગવાનનું શ્રમનું રૂપ છે અને બીજું વિશ્રામનું રૂપ છે, એમાં ગભરાઈ શું જવાનું? અને તેથી ભારતનો માણસ મૃત્યુથી ગભરાતો નથી, એ વિશ્રામ છે. તમે આખો દિવસ કામ કરીને સૂઈ જાઓ તો સવારના કેવા ફ્રેશ થઈ જાઓ છો. તેમ સિત્તેર એંસી વર્ષ કામ કરીને થાક્યા હશો તો એક મોટી ઊંઘ જોઈએ. સામાન્ય ઊંઘને નિદ્રા કહેવાય અને મૃત્યુને મહાનિદ્રા કહેવાય. સામાન્ય પ્રવાસને યાત્રા કહેવાય, મૃત્યુને મહાયાત્રા કહેવાય. તેથી મહાનિદ્રા, મહાયાત્રા, ત્યાંથી વધારે ફ્રેશ થઈને પાછા આવો. રાત્રે શક્તિ ખલાસ થાય તો ચેતના મેળવવા રાતના સૂઈ જવું પડે છે. તેમ જીવનની રાત જ્યારે આવે, જીવનનો અંત જ્યારે આવે, સંધ્યાકાળ જ્યારે આવે, શક્તિ ખલાસ થઈ જાય. અંગમ ગલિતમ પલિતમ મુંડમ દસન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગ્રહિત્વા દંડમ તદપી ન મુંચતિ આશા પિંડમ. નેવું વર્ષની ઉંમર છે, ચલાતું નથી, ખવાતું નથી, હાથ પગ ધ્રુજતા હોય, આંખે દેખાતું નથી, કાને સંભળાતું નથી, ને આવું અસ્તિત્વ ટકાવી રાખવાનું એના કરતાં ભગવાન એકવાર લઈ જાય ને પાછું ઘૂંટણિયા તાણીને પાછી સ્કૂલ ને કોલેજ ને લગ્ન ને બધું શરૂ થાય, પાછું શરૂ થાય. તેથી મૃત્યુ તરફ જોવાની પણ એક સરસ દ્રષ્ટિ છે.
જીવનમાં પણ ભગવાન મારી જોડે છે અને મૃત્યુમાં પણ ભગવાન મારી જોડે છે. હું પ્રભવ છું ને હું પ્રલય છું, આ વાત કહીને ગીતાકારે કમાલ કરી. તેથી બે તત્વો માનવાની જરૂર જ પડતી નથી. ગણેશ ચતુર્થી આપણે ગણપતિને લાવીએ છીએ અને અનંત ચતુર્દશીએ વિસર્જન કરીએ છીએ, કંઈ ડર નહીં, આવ્યો એ જાય જ. તેથી સર્જન અને વિસર્જન બંને એક જ તત્વના બે પાસાઓ છે. ધીરે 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 માણસ પરિપક્વ થાય છે. એમાં છે શું? જેમ ઝાડ ઉપર ફળ આવે ને તેમ જીવન ઉપર મૃત્યુ આવે છે. ફળ આવે એટલે મીઠાશ આવે, પરિપક્વતા આવે. તેમ જેમ જેમ મૃત્યુની પાસે પાસે માણસ પહોંચે ને તેમ માણસ મીઠો થવો જોઈએ. તેથી નેસેસરીલી પ્રત્યેક વૃદ્ધ માણસ અતિશય મીઠો હોવો જોઈએ, પરિપક્વ હોવો જોઈએ. પણ ચીડિયા અને ખાટા જ વૃદ્ધો આપણને જોવા મળે એનું કારણ પરિપક્વ થતા જ નથી. જીવનના અનુભવથી માણસ શેકાય, ઘડાય. કેરીને ભગવાન તપાવે શા માટે? ખલાસ કરવા માટે નહીં, મીઠી બનાવવાને માટે. કેરીને ગરમી જોઈએ ને તો કેરી પાકે નહીં. અને એ ઝાડ પર કાચેરી ગયો તો ઘાસમાં નાખીને આપણે તપાવીએ છીએ, અને ઘાસ ઓછું પડે તો પાછું એમાં ડુંગળી નાખે. ત્યારે તપે ને, તપાવવાનો અર્થ શું? મધુરતા નિર્માણ થાય. એટલે જીવનના કંઈક તડકા છાયાઓ જોઈને જે માણસ પસાર થયો ને તે અતિશય મધુર હોય. તેથી વૃદ્ધાવસ્થા એ ઉપેક્ષિત અવસ્થા નથી, એ તો વટવૃક્ષની છાયા છે. વૃદ્ધ માણસો પાસે જઈને બધાને બેસવાનું મન થવું જોઈએ. એનું કારણ અનંત સમસ્યાઓનો ઉકેલ આવી જાય, એના અનુભવનો લાભ મળે. પણ તેના બદલે ચીડિયો હોય, ટકટક કર્યા કરતો હોય, કચકચ કર્યા કરતો હોય, એટલે વૃદ્ધોથી આગા કેમ રહેવું એવી રીતે નવી પેઢી વિચાર કરે. અરે એના પ્રશ્નોમાં એને ઉપયોગી થાય, એનું નામ વૃદ્ધ. વૃદ્ધોના આશીર્વાદથી મારું કામ સારું થાય છે એમ જો ઘર ઘરમાં છોકરાઓને લાગે તો શા માટે ઉપેક્ષા થાય? કશું કારણ નથી. ઉપેક્ષા આપણે હાથે કરીને આપણી અવરચંડાઈથી કરાવીએ છીએ. એનું કારણ મરતા સુધી આપણો અહંકાર છૂટતો નથી. આવા ને આવા કાચા ને ખાટા જ રહ્યા આપણે. પરિપક્વ થાય ને ત્યારે વાત જુદી છે. ઘણીવાર કહું છું, મને ગુજરાતમાં એક ખેડૂતે કીધેલું, લીંબોડી કડવી હોય પણ જ્યારે પાકી જાય ને અને ઝાડ પરથી ખરી પડે ત્યારે કડવાશ છોડી દે છે. મને બહુ સરસ લાગી આ વાત કે ખરતી વખતે જો લીંબોડી પણ કડવાશ છોડી દે તો મરતી વખતે માણસ કડવાશ કેમ ન છોડે? પણ આપણે કડવાશ ભેગી લઈને જ જઈએ છીએ. એનું કારણ પરિપક્વતા આવતી જ નથી. ઇમેચ્યોર બાલિષ્ટા જ જોવા મળે. વૃદ્ધાવસ્થામાં પણ વાંદર વેડા જ ચાલતા હોય, પછી પરિપક્વતા ક્યારે આવે? વૃદ્ધ માણસ તે જેને કોઈ દિવસ ખોટું લાગતું નથી. વૃદ્ધ માણસ તે જેને કોઈ દિવસ માઠું લાગતું નથી. વૃદ્ધ માણસ તે જે પરિતૃપ્ત છે એને ઓડકાર આવેલો છે. હવે હું લેવા માટે નહીં, આપવા માટે બાકી રહ્યો છું. જિંદગીભર જ આપવું જોઈએ, પણ ઓછા નામે વૃદ્ધાવસ્થામાં તો માણસ આપતો જ જાય. નહીં આપો તો બધું ભેગું છોડવું પડશે. થોડું થોડું આપી રાખો ને તો જતી વખતે થોડું જ છોડશો, દુઃખ ઓછું થશે. પણ ઠેઠ સુધી માણસ છોડે નહીં, પછી એકદમ આંચકો લાગે ને બધું છોડવું પડે ત્યારે શું હાલ થતા હશે? ભગવાન બચાવે આવા માણસોને. હમ તેથી આપણે તો દાનનો મહિમા છે કે જીવનભર તમે આપતા જાઓ, આપતા જાઓ, આપતા જાઓ, આપી આપીને એટલું બધું આપી દીધું કે છેલ્લે બાકી થોડું ઘણું રહે, અને એમાં આપવાની ટેવ હોય ને એટલે એ આપતી વખતે પણ દુઃખ ન થાય. જેનું મૃત્યુ શાંત તેનું જીવન સફળ.
ત્યારે મૃત્યુ બગડ્યું એનો અર્થ જીવન જીવતા નથી આવડ્યું. જે માણસ સારું જીવન જીવ્યો નથી એનું મૃત્યુ સારું હોઈ શકતું નથી. દિવસે જેને પ્રામાણિકતાથી જીવન જીવ્યું નથી એને રાતની સારી ઊંઘ આવતી જ નથી. તેથી દિવસના પરિશ્રમનો વિશ્રામ છે રાતમાં, જીવનના પરિશ્રમનો વિશ્રામ છે મૃત્યુમાં, અને સર્જનના પરિશ્રમનો વિશ્રામ છે પ્રલયમાં. તેથી આ સર્ગ છે ને, સર્જન, તેને બ્રહ્માનો દિવસ કહેવાય છે અને વિસર્જનને બ્રહ્માની રાત્રિ કહેવાય છે. સર્જન અને વિસર્જન બંને એક જ શક્તિના સ્વરૂપો છે આમ કહીને ભારતીય તત્વજ્ઞાને બહુ મોટી કમાલ કરી છે. નહીં તો અગવડ ઊભી થાય. બધી જ વાતોમાં ભગવાન બુદ્ધિ આપતો હશે તો પછી ખોટું કામ કોણ કરાવે છે? જાત જાતના પ્રશ્નો છે. એના માટે વોલ્યુમના વોલ્યુમ લખાયા છે. માણસનું મગજ ચક્કર ખાઈ જાય. પછી એ લોકોને શૈતાન ઊભો કરવો પડે. ભગવાન તમને સારી બુદ્ધિ આપે, શૈતાન તમને ખરાબ બુદ્ધિ આપે. ભગવાન તમને સારા માર્ગે લઈ જાય, શૈતાન તમને ખરાબ માર્ગે લઈ જાય. એક માણસ મરવા પડેલો ને પછી પાદરી આવીને કીધું કે બધું છોડી દે, બધું ભૂલી જા અને ભગવાનને સમર્પિત થઈ જા. છેલ્લી ઘડીએ અંતિમ શ્વાસે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. ત્યારે પેલો શાંત બેઠો, બોલતો નથી કશું જ. ત્યારે પાદરી કે તું મારી વાત સાંભળે છે કે નહીં? સાંભળું છું. તો કે બોલતો કેમ નથી? તો કે મારું હજી નક્કી જ થતું નથી. એનું કારણ, ભગવાનને હું સમર્પિત થઈ જાઉં અને શૈતાન ભગવાન કરતાં પાવરફુલ હોય તો મને વધારે હેરાન કરે, ત્યારે કોને સમર્પિત થવું હજી મારું નક્કી થતું નથી. હા, કારણ કે શૈતાન છે એમ તમે કહો છો, તો એ બે થયા પછી પાવરફુલ કોને ખબર નથી, અને જે પાવરફુલ હોય ને એના શરણે જવું જોઈએ ને. ત્યારે તું મને ભગવાનના શરણે જવાનું કહે છે, પણ ભગવાન પાવરફુલ કે શૈતાન પાવરફુલ એ જ વિચારમાં હજી હું છું, તેથી હું તને જવાબ આપતો નથી. બે આવે તો દ્વિધા નિર્માણ થાય. ભારતમાં એ ઝંઝટ છે જ નહીં. ફૂલમાં પણ પરમાત્મા છે અને કાંટામાં પણ પરમાત્મા છે. જે દિવસે ફૂલ અને કાંટા બંનેમાં પરમાત્મા દેખાય ને તે દિવસે ધર્મયાત્રા શરૂ થાય. જે દિવસે મિત્ર અને શત્રુ બંનેમાં પરમાત્મા દેખાય ને ત્યારે ધર્મયાત્રા શરૂ થાય. મિત્ર જ આપણું ભલું કરે છે એમ ન સમજો, આપણું ભલું કરવા માટે ભગવાન શત્રુઓ પણ મોકલાવે છે. શત્રુ જીવનમાં ના આવે તો વિકાસ થાય નહીં. મને એક બહુ મોટા લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટે એકવાર કીધેલું કે બહુ અગવડ છે, આટલું સારું કામ કરીએ, આટલા પૈસા ખર્ચી નાખીએ, છતાં લોકો ગમે તેમ બોલે, નિંદા કરે, ટીકા કરે, કુથળી કરે, મન ખાટું પડી જાય. એક તો સમય આપવાનો, શક્તિ ખર્ચવાની, સંપત્તિ ખર્ચવાની, અને પછી આવો બધો કચરો સાંભળવાનો, બહુ નિરાશ થઈ ગયો છું. બીજું કંઈ નિરાશ થવાનું કારણ નથી. આ બધા આપણું જ કામ કરે છે. જે લોકો નિંદા કરે, કુથલી કરે, અફવા ઉડાડે, અસ્તવ્યસ્ત વાતો કરે ને, તે બધા આપણી આજુબાજુ કાદવ કરે છે. અને કાદવ ન થાય તો આપણું જીવન કમળ કેમ થાય? અને આપણને કમળ બનાવવાની ભગવાનની ઈચ્છા છે, તેથી લોકોને પ્રેરણા કરે છે કે આની આજુબાજુ કાદવ ઊભો કરો. ત્યારે આપણે કમળ થઈએ એટલા માટે પોતાની તપશ્ચર્યા બાળી નાખે ને, જે માણસ નિંદા કરે એની તપશ્ચર્યા બળી જાય. ત્યારે પોતાની તપશ્ચર્યા બાળીને આપણને કમળ બનાવવા માટે જે પોતાનો કાદવ કરતા હશે એને પગે લાગવું જોઈએ કે એના પર ચીડાઈ જવું જોઈએ? તે દિવસથી એ માણસ એવો ખુશ થઈ ગયો, હવે દસ ગણા ઉત્સાહથી કામ કરે છે. After all it's the question of understanding. તમે કઈ વાતને કઈ રીતે લો છો. ત્યારે શત્રુઓ પણ આપણા માટે ઉપયોગી છે, હા, ફૂલને માટે કાંટો પણ ઉપયોગી છે.
કાંટો આપણી આંગળીમાં વાગતો હશે પણ ફૂલનું રક્ષણ કરે છે. ત્યારે શત્રુ કોને કહેવાના, મિત્ર કહેવાના, એ બધી વાત નીકળી જાય. શત્રુ અને મિત્ર બે નથી, એક પરમાત્મા જ છે. ફૂલ અને કાંટા બે નથી, એક પરમાત્મા જ છે. મુલાયમ વાતો અને કઠોર વાતો પરમાત્મા છે. વજ્રદપી કઠોરાણી મૃદુની કુસુમાદપી. દિવસ અને રાત બંને પરમાત્મા છે. જીવન અને મૃત્યુ બંને પરમાત્મા છે. સર્જન અને વિસર્જન બંને પરમાત્મા છે. અહમ કૃષ્ણસ્ય જગતઃ પ્રભવ પ્રલયસ્તથા. આખા જગતનો પ્રભવ પણ હું છું અને પ્રલય પણ હું છું. તેથી આ બે શ્લોકની અંદર બે મહત્વના સૂત્રો કીધા. એક તો ન દેખાય તેનું મહત્વ છે, આ પહેલી વાત. સૂત્ર દેખાતું નથી, મણકા દેખાય છે. અને બીજું, બે તત્વો નથી, એક જ તત્વ છે. સર્જન વિસર્જનને માટે બે ભગવાનો માનો નહીં, ઝઘડા થશે, અસ્તવ્યસ્ત બધી વાતો થઈ જશે. તેથી મૃત્યુમાં, જીવનમાં, સર્ગમાં, પ્રલયમાં, દિવસમાં, રાતમાં, શત્રુમાં, મિત્રમાં, કાંટામાં, ફૂલમાં, બધામાં પરમાત્મા જોવાની કલ્પના જો આવી ગઈ તો તમારું આખું જીવન જ ધર્મયાત્રા છે. પછી તમે ગમે એટલી યાત્રાઓ કરો, યાત્રા સામે કોઈ વાંધો નથી, પણ આ સમજણ ના આવે તો બધી યાત્રાઓ પાણીમાં.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.